નમો બુધાય. હું હંસાબેન બોલું છું, રાજુના ઘરના, રાજુ સોલંકીના. આપણે દેવદાનભાઈ એમ બોલે છે કે રાજુની સાથે કોઈ ગુજરાતના કોઈ આગેવાનો ઊભા નથી રહ્યા. કોઈએ કીધું આ ઊભા નથી રહ્યા? તમામ આગેવાનો અમારી સાથે છે, અમારી સાથે ઊભા રહી છે અને અમારા સમર્થન અમારી સાથે જ છે ને મારા ઘરે તમામ આગેવાનો મને મળવા આવ્યા, અમને બધું સાથ સહકાર દીધો છે. કોઈએ કીધું કે અમારે ઘરે આગેવાનો નથી આવ્યા? રાજુ ગુનાહિત ગુનામાં છે કે ગુનાનું કાર્ય કરે છે? તો દેવદાનભાઈને પહેલાં ખબર નહોતી કે ગુનાનું કાર્ય કરે છે કે ગુનાવાળો જ છે, ગુનાહિત છે? તો એ કહે કે કોઈ એના ભેગું નથી રહ્યું, એનું એ ભોગવે છે. તો ભાઈ, તું ભોગવવાનો છો, અમે નહીં. તું ગલત કરો છો. તું અમને સમાજને અંદર આ રીતે અંદર નાખી અને પછી હવે તું એમ કહેશો કે એ એનું ભોગવે. ગોંડલની રેલીમાં આપણે દેવદાનભાઈ જાય છે તો દેવદાનભાઈ સ્પેશિયલ તોડ કરવા માટે જ જાય છે. ધ્યાન રાખો ને, આ માણસનો ખોટો ભરોસો કરવામાં અને ખોટા આના ભેગા જવામાં. જે તે સમયે ગુસ્સી ટોક કરાવી એ દેવદાનભાઈએ મારી ઉપર ગુસ્સી ટોક કરાવીશ અને બીજા અન્ય બે નેતા એના ભેગા આગેવાનો છે, એનું નામ મારો ઘરવાળો આવીને દેશે કે બીજા આગેવાન કોણ હતા. અત્યારે હું 5 મહિના જેલ કાપીને આવી છું. મારે મારી નાની, મારી જુવાન દીકરી, મારા બે દીકરા કેમ રહ્યા?